એ પિયુષભાઈ, સૈયર નવરાત્રિમાં આપને આવવાનો અવસર મળી રહ્યો છે, શું કહેશો, કેવી તૈયારી?
ખાસ તો અ, અ, શહેરની અંદર અ, એમ કહેવાય ને કે આપણે લોકગીતોમાં પણ કહેવાય છે કે સાતમને સોમવારે, પણ સાતમના દિવસે જ શહેરની અંદર હું આવી રહ્યો છું અને ખાસ તો ખૂબ મને અ, એમ કહેવાય કે અ, ઉત્સાહ છે શહેરનો કે અ, ક- આ એક લોકગીતોનો એક અલગ પ્રકારની અ, રીતે અલગ પ્રકારની થીમ ઉપર અમે રજૂ કરવાના છીએ. અને શહેરની અંદર જો વાત કરીએ તો જે ગામડાની અંદર પહેલાના જે ગામડાની અંદર જે બહેનો ગાતા જૂના જૂના લોકગીતો, એને અમે અ, કંઈક નવા મ્યુઝિક સાથે આ વખતે પ્રસ્તુત કરવાના છીએ અને ખૂબ ઉત્સાહ પણ છે. અને ખાસ અમદાવાદની પબ્લિકને કહું છું કે અ, આ વખતે પહેલી વાર અમદાવાદમાં આવી રહ્યો છું, અ, દસે દસ દિવસ અને પાછી બે પ્રી નવરાત્રી પણ છે, એટલે અ, અમદાવાદમાં આ વખતે ફર્સ્ટ ટાઈમ છે અને ખૂબ પણ એટલે ખૂબ એટલે ખૂબ ઉત્સાહ છે.
જે ખેલૈયાઓ છે એમને થંગ નાતા કરવા માટે શું તૈયારી છે કે જો સોંગ થઈ જાય?
બે
અ, અ, એક અ, એમ કહેવાય ને કે એક છંદ, એક દુહા, એક ચારણના દીકરા તરીકે અ, એક ગાવાનું આપણી સમક્ષ રજૂ કરીશ કે સર સર પર સધર અમર તન અનુસાર કર કર વર ધર મેલ કરે, હરિ હરિ સુર અવર અછર અતિમાન હર ભર ભર અતિ ઉર હરક ભરે, નિરખત નર પ્રવણ પ્રવણ ગર નિર્ઝર નિકટ મુકુટ શિર સવર નમે, કણરાવ પટ ભરાર ભરાર પદ ઘૂંગર રંગ ભર સુંદીર શ્યામ રમે રે મારો રંગ ભર સુંદીર, શ્યામ રમે રે મારો રંગ ભર સુંદીર શ્યામ રમે.
તમે જે હમણાં અત્યારે બ્રહ્માનંદ સ્વામીનો જે રેણકી છંદ ગાયો
એક જૂના ગીત
રેણકી છંદ.
છે, બરાબર છે? આ પ્રમાણે તમે અમદાવાદના ગરબા રસિકો માટે, ખેલૈયાઓ માટે શું નવું લાવી રહ્યા છો આ વખતે?
જૂના ગીતો માટે
આ વખતે ખાસ તો મારું એક ટાર્ગેટ એ છે કે અમદાવાદની પબ્લિકને જે જૂના લોકગીતો છે એ મારે દેખાડવા છે. જે સૌરાષ્ટ્ર કાઠિયાવાડની બહેનો ગામડામાં જે ગાતા હતા એ આ- આ- હાલના સમયમાં ખૂબ લુપ્ત થતા જાય છે. એમાંનો એક શબ્દ છે સૈયર, અને આપણે કહેવાય સૈયર મોરી, જે હવે તો આ ખૂબ ફેમસ શબ્દ છે અને એના ઉપર ગીત પણ ગ- ઘણા બધા ગવાઈ ગયા છે. એટલે મેઇન મારો ટાર્ગેટ એ છે અમદાવાદની પબ્લિકને કે જે ગામડાના જૂના લોકગીતો છે જે લુપ્ત થતા જાય છે એ મારે નવા મ્યુઝિક આપીને કંઈક સમક્ષ રજૂ કરવા છે.
એક જૂના ગીત માટે એક બે.
જે આ સૈયરનું જ હું કહું, મને સૈયરનું મને બહુ ગમે છે અને સૈયર મોરી જ મારે ગાવું છે, કારણ કે સૈયર પ્રત્યે મને બહુ પ્રેમ છે. અને સાતમને એમ કહેવાય ને, સાતમના દિવસે જ છે અને માતાજીનો અ, એવો રૂડો આ નવલા નોરતા છે. એટલે હે સૈયર મોરી રે ચાંદાને પછવાડે હોલ્યો સૂરજ કેદી ઉગશે રે લો, હે આવશે કાંઈ સાતમને સોમવારે આઠમની મધરાતે રે લોલ, સૈયર મોરી રે ચાંદાને પછવાડે હોલે સૂરજ કેદી ઉગશે રે લોલ.
વ્યક્તિગત રીતે નવરાત્રી તમારા માટે શું છે?
નવરાત્રી એટલે તો માનો એક એવો પાવન પર્વ કહેવાય કે જેની આખી આમ કહેવાય ને કે આખી આપણું ગુજરાત તો ઠીક છે, પણ હવે તો સમક્ષ આખું ઇન્ડિયા વાટ જોઈ રહ્યું છે કે જ્યારે નવરાત્રી આવે ત્યારે આ માના પાવન પર્વને કંઈક અલગ રીતના રજૂ કરીએ. બધા જ કંઈક નવા કરતા હોય છે. એટલે મારી ગણતરીએ જોવા જઈએ તો એક માની આરાધનાનો વિષય છે આ, કે આખા વર્ષ દરમિયાન આપણે માને નવ દિવસ માટે આપણે એમની આરાધના કરીએ, પૂજા કરીએ.